હાલો, વરસાદી વાતાવરણમાં જો મૈકાના પુડલાઓ. વાહ કુમાર, વાહ ભાઈ, ઊંચું તો એ ભાઈ. હા,
હાલો બધા પુડલા ખાવા, જેતપુરમાં પુડલા ખાવા.
ગરધણી ક્યાં? ગરધણી, ગરધણી,
હાલો, જય શ્રી કૃષ્ણ.
હાલો ગરધણી,
તમે લેવા ગયા તા ઈ લઈને.
મજામાં? એ જો વરસાદ આવે છે, અમારે બનાવી સાહેબ આવ્યા છે રાજકોટથી. પેલા એ મૈકા રહેતા, મૈકાના પુડલા બહુ પ્રખ્યાત હતા. તો ત્યાં એણે એક જ કામ કર્યું છે, પુડલા ખાવાનું, પુડલા બનાવવાનું. એટલે આજે અમે એનો લાભ લીધો, કીધું આજ પુડલા જ બનાવો તમે, અને તમે બનાવો અને અમારે ખાવા છે. અમારા પરેશકુમાર, અમારા બેન, આપણે જે વૈદેહી આવે ને અમારા ભેદુ મીડિયામાં, એમના મમ્મી છે, કારીગર છે. હે હા,
હા, તો બહુ કહેતા બદલાવ મોકલે અટાણે.
એલા ભાઈ, આ કઈ તમે ઉધડું રાખ્યું છે તો મને હેરાન કર્યા કરો ક્યાર ના. આ પુડલાના કારીગર હતા ને, એમાં ગેસનો ચૂલો નીકળ્યો લીક, તો કારીગર પુડલામાંથી ગંદોમાંથી કારીગર થયો. હેરાન થઈ જાય. હા, તો અમને બહુ તમારું મોંઘું પડી જાય ભાઈ. 2 કિલો તમે રાય ને 2 કિલો જીરા માગો તો
ચમચો
જોયું ને, વરાળ આવે એટલે મને દઈ દીધું. બહુ હોશિયાર માણસ હો ભાઈ. હે, વરાળ આવે છે એવું બધું આમાં ઉડે એવું છે, હાથ નથી અડાય. હાલ્યો લ્યો લ્યો, કારીગર તમે છો ભાઈ. ચટણીના સ્પેશિયાલિસ્ટ રાજ પુરોહિત. બાકી આ પુડલાના કારીગરને તમે બધા ઓળખો છો. માંદણું કર્યું છે હવે આ તો માંદણું કરીને બેઠા છે.
ઊંચું માથું નથી થતું જો.
પડખે બેન એનું ધ્યાન રાખે છે. અમારે અશોકભાઈ કુંડલિયા જો નિરીક્ષણ કરી રહ્યા છે.
હા, હવે ખાના ભેગા કરે સારું.
હા, આ ટાઈમે જમવા દઈએ તો સારું, અમને તો આમાં કઈ નક્કી નથી. આ ગાયોને ખાંડ મૂકવાનું એવું તૈયાર કર્યું છે.
આમાં જ 1.5-2 કલાક થઈ ગઈ. તમે આવ્યા ત્યારે એમને
ઓહો હો, તમે 1.5-2 કલાકે ખાલી ચટણી કરશો, તમને જમવા ક્યારે દેહો?
તમારે.
અને પરેશ કુમાર પછી ચૂલામાંથી બેસી ગયા ને જો કામ ચાલુ કર્યું છે. હવે પુડલાના કારીગરે એવું કીધું કે 1.5-2 કલાકે ચટણી થાય. તો આ બધા જે બેઠા હતા એના મોઢા બિચારાને મોડા પડી ગયા. આવજો, બિચારા રાહ જોઈને બેઠા, બધા મોઢા મોરા પડી ગયા કે ઓહ, આ 1.5-2 કલાકે ચટણી થાય, તમને પુડલા આ પરેશ કુમાર ખવડાવી છે ક્યારે?
ધીરજના ફળ મીઠા, ધીરજના ફળ મીઠા.
આ કારીગર છે ને એમના મિસિસ છે, એટલે જ્યાં જાય ત્યાં મેનેજર તરીકે આ ભેગા જાય છે, હિસાબ કિતાબ આ કરે છે.
ઓર્ડર લેવામાં આવે છે, કોઈને પુડલા બનાવવા હોય તો પરેશ પુરોહિતનો ઓર્ડર અમે લઈ શકીએ છીએ. ગમે ત્યારે પુડલાનો ઓર્ડર બનાવી દઈશું. Okay
okay okay.
કારીગરને દેખાડો.
અમારા પરમ મિત્ર છે મહેશભાઈ પણ આવ્યા, કે આ કારીગર છે કેવા ગોરી જોવા માટે જ આવ્યા ખાલી.
આમ જો પુડલાનું નામ લીધું તો ટકો ઝગમગ થવા માંડ્યો.
મહાદેવ મહાદેવ. પુડલાનું ચમકતા ચમકતા આવ્યા. આવો આવો મહાદેવ.
જો જો ઓનું મોઢું જો, ઓનું મોઢું જો, જો કેવું થવા.
હજી અમારે જેને કુડલા ખાવા તો એ માણસ તો છે ને, એ તો રાજકોટ ગયા છે.
તરુણનું મોઢું જો.
હા ભાઈ કોણ? એ અમારે ભાણુભાઈ.
એવું હા, ઓલું લઈ લે, પોતું જ હતું.
જો ન્યા રહ્યો ને દીકરો.
એક આ રહ્યું, આવી ગયું. આ તઈ 1-1.5 વાગે 2 વાગે માંડ હમા થાય. આ ભલે આવી પાથરવા નથી,
હા, એ ન્યા હેઠું નથી દેવું એમને.
આ છાપુરી ઓલો લઈ એ લઈ લે.
કાંઈ નથી. આ
હાલે તરુ
હા, તો અહીંયા આવતા ગયા, આવતા
લે ને.
લઈ લે, લઈ લે, પાથરી દે ત્યાંથી લઈ લે.
આ પંખા વહી આવું પંખે.
વરસાદ સારો આવ્યો અશોકભાઈ, વાડી.
તમારી બાજુ પીપળિયા પડ્યો હાઈ ક્લાસ.
હા, તો મારે પારા બંધાઈ ગયા. મારા ભાઈ ના મારી એક ઉતર રહી ગઈ, તો વરસાદ આવી ગયો, એના નો થયા. એટલે હવે એને બે દી પછી
એટલે અમે ત્યાં આવ્યા ત્યારે થયું ને,
ઉના જેવું થઈ ગયું ને,
હે
અહીંયા પૂગ્યા ત્યાં તો
ઉના જેવું થઈ ગયું.
કાલનું આવી જ દેવું છે.
ધબધબાટો બોલાવી નાખ્યો.
હા,
એ ભાઈ એવું નથી.
ક્યારે બનાવ્યા?
ક્યાં
ક્યારે બનાવ્યા?
હા, ત્યારે ફૂલ તૈયારી થઈ ગઈ.
ત્યાં કીધું ક્યારે બનાવતા જાવ ને હારવાર આવતા જાવ.
હા.
ના રે ના, કાંઈ ફેર ઈ બે તો પછી એક ડાળની જ પંખીડા હોય બધા.
નાખ નાખ.
તમે તો બધા એક ડાળના જ પંખીડા.
મરચા, આદુ, લસણ, મરચી, ભજીયાનું.
આપણે ઓલો ભજીયાનું છે. હં?
આદુ અને
આમ થોડોક ત્રાહો રાખો કરણભાઈ.
કેમ
પંખાને આમ ત્રાહો રાખો એટલે આમ આ બાજુ રહી.
હા, છાપું નાખી દે ખાલી આમ જ છે. હા, જૂનું છાપું નાખી દે. હાલે. હા, આમ કરી નાખે ને.
કીર્તા?
હાય.
આ ભાઈ 5 વાગ્યાનું હબોડું કરે છે. હવે કોને ખાવા ક્યારે દે? રાબડું કર્યા કરે ક્યારના. હાલો, શ્રી ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મનમાં ત્રણ વાર ઓમ નમઃ, ઓમ નમઃ, ઓમ નમઃ, ઓમ નમઃ વિષ્ણવે વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ બોલો. જય ગણપતિ દાદાનું નામ લેજે શક્તિના. ઓમ નમઃ ભગવતે વાસુદેવાય નમઃ. તો વાર લાગશે.